અંજાર ખાતે ડેવલોપરની ઓફિસ નજીકથી છરીની અણીએ રૂપિયા ચાલીસ લાખની લૂંટને અંજામ આપનાર એક મહિલા સહિત સાત આરોપીઓ મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા બે ફરાર આરોપીઓની શોધખોળ જારી અંજાર ખાતે છઠ્ઠી જૂનના સમય સાંજે મહાવીર ડેવલોપર્સની ઓફિસ બહાર રૂપિયા ચાલીસ લાખની લૂંટને અંજામ આપનાર આરોપીઓ પૈકી સાત આરોપીઓને પોલીસે રૂપિયા ચાલીસ લાખની રોકડ સહિત પકડી પાડ્યા હતા આરોપીઓમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે જ્યારે અન્ય બે આરોપી હજુ ફરાર છે સત્તાવાર રીતે મળતી માહિતી પ્રમાણે અંજાર ખાતે છઠ્ઠી જૂનના રોજ મોડી સાંજે મહાવીર ડેવલપર્સ નામની પેઢીના કર્મચારી રૂપિયા ચાલીસ લાખની રોકડ લઈ ઘર તરફ જવા નીકળ્યા ત્યારે અલગ અલગ બે બાઇક પર આવેલ અજાણ્યા ઇસમો દ્વારા છરી બતાવી રૂપિયા ચાલીસ લાખની રોકડ ભરેલી બેગ જૂટવી ફરાર થઈ ગયા હતા આ ઘટનાના પગલે અંજાર પોલીસ ઉપરાંત પૂર્વકક્ષ એલસીબી એસઓજી ટીમો દ્વારા વ્યાપક તપાસ હાથ ધરાઈ આ અંગે અંજાર ખાતે રોડ રસ્તા ઉપર લાગેલ સીસીટીવી કેમેરા વગેરે ચકાસી મહાવીર ડેવલોપર્સની ઓફિસમાં કામ કરતો એક સગીર છોકરો શંકાના ડાયરામાં આવ્યા બાદ તેની સઘન પૂછપરછ હાથ ધરાતા આખરે આ ઘટનાનો પર્દાફાશ થઈ ગયો હતો આ સગીર છોકરાએ હકીકતનું વર્ણન કરી લેતા આખરે પોલીસે જુદી જુદી ટીમો બનાવી ભૂપેન્દ્ર છોટાલાલ કેવર રહેવાસી ગાંધીધામ હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા ખારીરોહર ફારૂક જુમા નારેજા હિંમતપુરા બચાઉ મામદ બાવલા મથડા મીઠાપોટ કંડલા ત્રણ જણાના કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ફરજના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલિક મેઘપર બોરીશી અંજાર ઇકબાલ મીઠુભાઈ બાવળ વાંકી મુન્દ્રાવાળાઓને પકડી પાડી રૂપિયા ચાલીસ લાખ રોકડ ઉપરાંત તમામ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન અને બે બાઇક કબજે કરાયા હતા પકડાયેલા તમામ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ સાથે કોર્ટમાં રજૂ કરી તમામને રિમાન્ડ પર લેવાની માંગણી કરવા પોલીસે કવાયત હાથ ધરી છે આ બનાવમાં બે આરોપી હજુ ફરાર છે તેમને પકડી પાડવા તપાસ હાથ ધરાઈ છે જેમાં એક અન્ય સગીર જે ફરજિયાનાનો સંબંધી છે તેનો પણ સમાવેશ થાય છે એટલે આખી ઘટનામાં કુલ નવ આરોપીઓનો સમાવેશ થયો છે તારીખ છ જૂનના રોજ સાંજના સમયમાં આઠેક વાગે આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક માવી ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા એટલે જ્યારે ઓફિસના બારે નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માની રેન્જ આઈડી માર્ગદર્શન હેઠળ અને ડીવાઇસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ એલસીબી એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એન્ગલ્સમાં લાગી ગઈ હતી એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના માવી ડેવલપર્સની ઓફિસના જે હોય છે જે બેગ લઈને નીચે ઉતરે એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલકિશોર છે એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે માવે ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાંય જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળકિશોર હતું જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાળકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતો અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનું પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે આ રીતે ટોટલ આ બનાવમાં નવ નવ આરોપી સંડોવાયેલા છે જેમાં ત્રણ જે છે બાળકિશોર છે એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે આગળમાં એ લોકોને રિમાન્ડની તજવીજ ચાલુ છે બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે અને આમાં જે બે આરોપી જે હતા જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા ચાર પૈકી બે એ લોકોનો જૂનો ગુનાઈત ઇતિહાસ પણ છે જેમાં અંજાર ગાંધીધામ મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છેલઝડ મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે આ જે આખો બનાવ બન્યું એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાય જે છે પોલીસ દ્વારા વિધિન ટ્વેન્ટી ફોર આવર્સ જે આખા બનાવનું ડિટેક્શન કરીને હંડ્રેડ પર્સન્ટ જે મુદ્દાઓનું રિકવરી કરવામાં આવ્યું છે એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને વીસ હજાર રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે અને એની સાથે સાથે જે માવી ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઇસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું ઇસ્ટેબ્લિશમેન્ટ હોય ઘર હોય બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવ સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે